તો જવું આજે પપ્પા?
જાત્રા જઈએ.
કઈ જાત્રાએ?
હવે તો ફરવા જવાનું વિજાપુર વિજાપુર.
વિજાપુર? હવે વિજાપુર ના આવે, કાહવા જવું? આ
હવે કાહા જઈએ
કાહવા હું છે ખબર? હા,
ગોગાનું મંદિર,
હનુ હા ગોગાનું
ગોગાનું. જો અમે પાણી સવારે
ત્યાં લઈને ગયા તો.
હમ પાણી હજી રાતી અમારા ઘેર પીવું ગરમ પાણી રાતી અમે ના. હા,
અચ્છા, મમ્મી હોય દવા કરી લીધી, હવે એમને લઈને જઉં છું Kashi kahva dham કડી. વેડેજ ગામથી વળી જવાનું એટલે નજીકમાં જ છે. કડીથી ફક્ત પાંચ કિલોમીટરના અંતરમાં જ આવેલું છે. કાસવા ગામમાં એન્ટર થતાં જ એક મોટો ગેટ આવશે, ત્યાંથી સીધા સીધા જ જવાનું છે. ડાયરેક્ટ મંદિર તરફ જ જાય છે રસ્તો. અહીંયા પાર્કિંગ છે.
ગાડી પાર્ક કરી જઈશું. ક્યાં ગાડી મૂકીશું? સોયલા હા, ગાડી જોડે તો બંને ઉધરસ થઈ ગયા, શ્રીખંડ ખાઈ ગયા.
હે
અંતાઈ અંતાઈ.
જય કાસવા કાશીના ગોગા મહારાજ, જય હો. દર્શન કરીને લાઈક કરજો ભાઈ, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલ.
ગોગા સારું કરજો,
ભાઈ આ મંદિરમાં એકવાર તો મુલાકાત લેવી ભાઈ, દૂરથી હોય કે નજીક ના હોય.
જોરદાર બનાવી દીધું ભાઈ.
અમે તો મહિને મહિને જઈએ છીએ, કારણ કે નવું મંદિર જોરદાર બનાવ્યું છે અને બધી જ જગ્યાએ શાંતિનો અનુભવ થાય. એવું લાગે કે આખો દિવસ અહીંયા શાંતિથી બેસીએ. હવનને એ બધું ચાલતું હોય તો દર્શન કરો અને મજા કરો. જય ગોગા. અહીંયા ચાની પ્રસાદી રૂપે આપવામાં આવે છે, જે બિલકુલ ફ્રી છે. તમે પણ આવો તો ચાની પ્રસાદી લેવાનું ભૂલતા નહીં હો ભાઈ. દર્શનનો સમય, આરતી કેટલા વાગે એ બધું જ લખેલું છે.
પહેલી વાર આયા ને?
હા, પહેલા જ હમ
પહેલી વાર આયા? આ નવું બનાવ્યું મંદિર, પહેલા જૂનું હતું.
હમ એ બંધ જ છે ને, ચાલુ હમી નાખી તું.
હા, ત્યાં નવું બન્યું ને બનાવે ને.
મઢ ઈવન હોય છે.
હમ
આ તો દર્શન કરવા.
ચલો, ગોગા મહારાજના દર્શન કરી દીધા.
હા, કરી દીધા.
મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય ગોગા મહારાજ.
હા હા, જય ગોગા મહારાજી.